Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ બ્રાહ્મણની વાડી ખાતે સિનિયર સિટીઝન પરિવારના ઉપક્રમે સભાસદોના જન્મોત્સવ તેમજ ભક્ત કવિ દયારામ જયંતિની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં સભાસદો, પ્રમુખ, ઉપપ્રમુખ અને અતિથિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈનગર સિનિયર સિટીઝન્સ પરિવારના ઉપક્રમે ડભોઈના પનોતા પુત્ર અને ભક્ત શિરોમણી કવિ દયારામના જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ડભોઈ બ્રાહ્મણની વાડી ખાતે વિશિષ્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આદર્શ કલા નિકેતન સંગીત વિદ્યાલયના પ્રમુખ અતુલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તે ભક્ત કવિ દયારામ વિશે વિશિષ્ટ માહિતી નગર આગેવાન અને કૃષ્ણ ભક્ત એવા વિજય શાહ દ્વારા અપાયું, તો મોહિનીબેન શાહ, યોગિનીબેન શાહ અને નેહાબેન શાહ દ્વારા ભક્ત કવિ દયારામની ગરબીઓ પ્રસ્તુત કરી સમગ્ર વાતાવરણને કૃષ્ણ ભક્તિમાં લીન કર્યું હતું. આ પ્રસંગે પ્રમુખ સહિત મહામંત્રી બળવંતસિંહ ચુડાસમા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું. સાથે ઓગસ્ટ સપ્ટેમ્બર માસમાં આવતા સભાસદોના જન્મદિન નિમિત્તે સાલ ઉઢાડી જન્મોત્સવ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.